ભાવનગર શહેર અને જિલ્લામાં ગણપતિ દાદાને વિદાય આપવા માટે લોકો મોટી સંખ્યામાં ડીજેના તાલ સાથે નદી, તળાવ અને મોટાભાગે દરિયાકાંઠે લોકો પહોંચ્યા હતા. ભાવનગરના કોળિયાક ખાતે પોલીસ તંત્ર અને તરવૈયાની ટીમ તૈનાત કરાઈ હતી. ત્યારે ગણપતિ વિસર્જન કરવા આવેલા હાથબના મુન્નાભાઈ બારૈયા દરિયામાં ડૂબવા લાગતા રેસ્ક્યુ ટીમે તેને બચાવી લીધા હતા. ભાવનગર જિલ્લાના મહુવાના ઊંચા કોટડા ખાતે પણ ગણેશ વિસર્જનને પગલે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. જોકે મહુવા તાલુકાના એક ગામના લોકો દ્વારા દરિયાની અંદર ટ્રેકટર લઈ જવામાં આવ્યું હતું. ઓછા પાણીમાં ટ્રેકટર દરિયામાં જતું તો રહ્યું, પરંતુ ખૂંપી જવાને કારણે બહાર કાઢવામાં લોકો અસફળ રહ્યા હતા. આથી ટ્રેકટર મૂકીને લોકોને બહાર દોડી આવવું પડ્યું હતું. ભરતી હોવાને કારણે ટ્રેકટર સંપૂર્ણ પાણીમાં ડૂબી ગયું અને ત્યારબાદ મોડી રાત્રે બહાર કાઢવામાં આવ્યું હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. જોકે અહીંયા કોઈપણ જાનહાનિનો બનાવ બનવા પામ્યો નથી.